ઓનલાઈન પાર્ટ ટાઈમ જોબ આપવાના નામે ઠગાઈ કરતા ઠગોને vadodara સાયબર crime પોલીસે ઝડપી પાડ્યા હતા. વોટ્સએપ અને ટેલિગ્રામ જેવી એપ્લિકેશન પર ટાસ્ક આપવાના તથા ઓનલાઈન પાર્ટ ટાઈમ જોબ આપવાના બહાને રૂપિયા બ્યાસી લાખની ઠગાઈ અંગે vadodara સાયબર crime સેલ ખાતે ફરિયાદ નોંધાઈ હતી, જે મામલે સાયબર crime સેલે ટેકનિકલ અને સાયન્ટિફિક સોર્સની મદદથી આરોપીઓની વિગત મેળવી હતી, જેના આધારે પોલીસે ઠગાઈ કરતી ઠગ ટોળકી વરુણ કપૂર, મેહુલ પટેલ અને હાર્દિક પટેલને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી આઠ મોબાઈલ, બાર સિમ કાર્ડ સહિત ત્રણ લેપટોપ પણ કબજે કર્યા હતા.
Cyber crime police station Vadodara શહેર ખાતે ગઈ છવ્વીસ જાન્યુઆરીના રોજ એક યુવકે ટાસ્ક ફોર્સના બહાને રૂપિયા બ્યાસી પોઈન્ટ સડસઠ લાખ અંગેની છેતરપિંડી થયા અંગે ફરિયાદ નોંધાવેલ છે. જે ફરિયાદના બેંક એકાઉન્ટની તપાસો કરતા vadodara શહેરના ત્રણ ઇસમોની ધરપકડ કરવામાં આવેલ છે. નામદાર કોર્ટમાં રજૂ કરીને આઠ દિવસના રિમાન્ડ મેળવવામાં આવેલ છે. હાલ આગળની તપાસ ચાલુ છે. vadodara સાયબર vadodara શહેરીજનોને ખાસ જણાવવાનું કે આવી રીતે વોટ્સએપમાં ટાસ્ક કરવા માટે કે જોબ ઓપોર્ચ્યુનિટીના બહાને કે ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, ગૂગલ મેપમાં રિવ્યૂ આપવાના બહાને શરૂઆતમાં તમને બસો પાંચસો રૂપિયા રિટર્ન કરવામાં આવે છે આવા મેસેજમાં, અને પછી ધીમે ધીમે કરીને તમને વર્ચ્યુઅલ વેબસાઇટ કે વીઆઈપી ગ્રુપમાં પણ એડ કરવામાં આવતા હોય છે, જેમાં તેઓ આ સદર ગુનામાં વીઆઈ ક્રિપ્ટોકરન્સીની ફેક વેબસાઇટ ક્રિએટ કરવામાં આવેલી હતી, જેમાં અરજદારને વર્ચ્યુઅલ ક્રિપ્ટોની અમાઉન્ટ ને એવું બધું બતાવતું હતું અને એઓને પોતાના વોલેટમાં રૂપિયા એક કરોડ છ લાખ જેટલી અમાઉન્ટનું બેલેન્સ બતાવતું હતું, જેના કારણે ફરિયાદીને વિશ્વાસ આવી ગયેલો અને તેથી તેઓએ બ્યાસી પોઈન્ટ સડસઠ લાખ જેટલી અમાઉન્ટ ટ્રાન્સફર કરેલી હતી. એટલે આ શહેરીજનોને ખાસ વિનંતી છે કે આવા કોઈપણ ટાસ્ક ફ્રોડની લાલચમાં આવીને કોઈપણ નાણાકીય વ્યવહાર કરવા નહીં. સદર નેટવર્કમાં આપણે જે ટેલિગ્રામ આપવામાં આવેલું છે, ફરિયાદીને ટેલિગ્રામ આઈડી હતી, તેની વિગતો મેળવતા દુબઈ ખાતેની આવેલી છે, એટલે સમગ્ર નેટવર્ક દુબઈ ખાતેથી ચાલતું હોવાનું જાણી શકાય. આરોપી પાસેથી લેપટોપ, સિમ કાર્ડ અને મોબાઈલ ફોન કબજે કરવામાં આવેલો છે અને હજુ બીજા આરોપીઓની વિગત મેળવીને ધરપકડ કરવાની દિશામાં તપાસ ચાલુ છે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.